દરિયા કાઠે દીપ તું મારી તારું ઊંચા કોટડા ધામ ખાંડિયા ત્રિશુળ વાળી મારી ચામુંડા કાળિયા ભેલ ની દેવી ના ત્યાં બાપા હે ઊંચા કોટડા મા ચામુંડા ખાંડિયા ત્રિશુળ વાળી હાજરા હાજુર છે માના સતના દીવા પડે છે જે કાળિયા ભેલ ની દેવી કહેવાય ને બેણે વાતો કરી પડદે વાતો કરી

એ ઉંચા ગઢકોટડા ને સારી બાજુ કિલ્લો હતો ઊંડી ઊંડી ખાઈ હતી ફૂટની એમાં લાકડા નાખી અને ખાઈને જગવતા એટલે કોઈ રાજમાં ચડાઈ ન કરી શકે પણ ચામુંડા એવા બોલે બંધાણા થાકે હે ખીમાજી જ્યાં સુધી તારા હાથમાં ચૂડી છે ને મેં મારી આ ચુંદડીનો છેડો બાંધેલો છે ને ત્યાં સુધી દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તારો વાળ વાંકો કરી શકે આવું ચામુંડા માયા એને વરદાન આપેલું ગમે ત્યારે પાળ આવે લશ્કર આવે તો આમ રાજ નું રક્ષણ તો એ લાકડાની ખાઈ હળગાવીને થાય ખીમો વાધો હાથમાં તલવારો લઈને મેદાને પડે પણ માની દયાથી આમ તો એકલા હાથે તાળી ન પડે પણ પાડીને દેખાડે જેને ભેરે ની ચામુંડા હોય ને હું ખામી હોય આવી ઘટની દેવી જે ચામુંડા ભીલોની દેવી ના તો કાલિયા ભીલ નો અમર ઇતિહાસ પીડ્યો છે આ હા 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 એ દરિયા કાંઠે આવ્યા કાળિયા ભીલ જેવો દીકરો દીધો માયે એના રખોપા મા એના રખોપા કરે અને આમ જો એસી વર્ષ ની વૃદ્ધ ડોશી થઈને આવે હું કામ કે ઉદર રહેતા બાપ મર્યો ને જન્મતા મરી ગઈ માં મા બાપ બે નહોતા ધારો પોતાના નેહડામાં રખડતો પછી અમીર આહિરે એને આશરો આપ્યો પણ એ કાળીઓ જયારે જવાન થયો ને આમ તો ઓગડામાં ગાયું ચારતો અમીર આહિર પોતાને ખબર હતી કે હું માતાજીનો દીધેલો છું મા ચામુંડા મારા બાપના મારી માના વેણે બંધાણા છે પણ હવે આ મજૂરીએ ક્યાં લગી જાય તારું માનું ભજન કરે પણ મારી માં છે તે માં ભેળી થાય એવું સમજીને કાળિયો મા બાપ વગેરેનો અને ઉદરા આહિર નો આશીરો એટલે કારણ કે જગતમાં આહિર જેવો ક્યાંય આશરો પણ મારી અહીંયા તો ઢોર સારો માલ સારો આ હતું ત્યાં મને જન્મ દીધો એક વાર કાળિયો રોય પીડ્યો માનામાં એક વાર કેવું બને છે બપોરનો હા નીહા નાખે મુઠી ભરીના દાણા તો ધરતી માથે નાખો તો ધાર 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 ધાણી ફૂટી જ આવી લુહ થાકી ગયો એટલે બાવળના સાં ખોવાઈ ગયું પોતાના બપોરે આવી ગયેલી અહીંયા માં ભગવતી કોટડાની ચામુનો વિચાર કરે છે એટલે હાલ હવે આની ઉંમરે થઈ ગઈ છે હવે આને કઈક આપું ઘણો રખડ્યો ખૂબ દુઃખી થયો નકર એને મારી માથે વિશ્વાસ નહીં આવે રેઢી ગાયું ચરે છે કોઈ રખેવાળ નથી માતાજી એ પેલા તો ડોહી બની એ ગાયું ચારી ઘડીક તો જો હમણાં ઘડીક ઉભો થઈ જાય ને મને બોલાવે તો

એટલે ઓળ તો એક તો દુઃખ નો માર્યો વખા નો માર્યો મા કરીને પૂરેલો એ કાળિયા કીધું એટલે ધબકી ગયો કોણ આજુબાજુ જોયું કોઈને ભાયા નહીં એટલે એમ થયું કે મારો જીવ ભૂંડો ના પાડતો છે કાંઈક બોલતો છે વળી બેઠો છો કોણ બોલે કે હું કોટડાની ની કે કહે મારી માં મારી દેખાતા નથી પણ દે વાતો કરે સાહેબની કે ધન્ય હો મારી દેવી જો તો કરી આ મારી હું તારો કાવ્યો એ માં એ કાળિયા હવે હું આવી છું ને આમ તો તને દુખી નહીં થવા દો બેટા આમ જો દીકરા બોલ શું જો બેટા ને બસ મારી હું માંગુ તું આવી લે તારા દર્શન થઈ ગયા પણ કાંઈક મારી હું તો કે દઉં ઓળખા મારું

પછી મને ભૂલી નહીં ને અરે મારી માં હું ભૂલું હું તો તારું છું બસ મારી તો એક કામ કર હું તને એક પછેડી આપું છું અને એ પછેડી છે ને એ લઈને પછી તું સાજે દરિયે એ દરિયાની ભેખ ઉપરથી દરિયા દરિયાની ભેખ ઉપરથી પસેડીને દરિયાના પટ ઉપર નાખજે તમે કોઈ કોટડા દર્શન કરવા ગયા હોય તો ખબર છે એ પછી ધાર માથે ગામ છે આખું માનું મંદિર છે એનાથી ઘણો આમ હેઠે આમ આપણી શકર આવી જાય એટલે હેઠે દરિયો છે એ ધાર ઉપર થી પછી નાખજે ની દરિયાની માલપા પછી તરશે દરિયાની માલપા વાણ હાલે એમ અરે વાન તો હું પણ ઈસ્ટીમ બરો આમ જો તારી મોજ નો થાય આમ જો કાળિયા તારી પવન વેગી પછી દરિયાની માલ પાસે એને મારે શું કરો અરે કે લૂંટફાટ કરીએ તું કોળી છો ભીલ છો મારો સેવક છો પણ કેવી લૂંટ કરજે અધર્મીની હો ધર્મીની નહીં દ્વારકાના ઠાકરના વાણ નીકળે ને તો એને નો હાથ ડાળાય સદાવરતના રોટલાના જે વાણ નીકળે એને હાથ નો ડાળાય એ કાલિયા ધર્મની સંપત્તિ નીકળે ફેરંગીના વાણ નીકળે અંગ્રેજોના વાણ નીકળે મણાના લોહી શું છે લા રૂપિયા હોય ને એને લૂંટી લેજે બેટા હું આમ તો તારી ભેલી છું એમાં

પણ આ વિચાર કરતા કરતા સંધ્યા ટાણું થઈ ગયું કે હવે ઢોર લઈને તો ગામમાં જ આવું છે હાલો એ સંધ્યા ટાણે એ ધણ ગોળી કાળીઓ ભીલ ધીરે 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 ગૂંતા કોટલા તરફ આવે છે અમીરના નેહરા તરફ આવી ગાવું ઢોરને બાંધી નીણ કરી માતાજીના મંદિરે જઈ દર્શન કરી કોઈને કાંઈ કીધું નહીં

ના કોટડામાં કોઠા છે એમાં પોતે ધન ઠાલવે માના પારે પછી જગન કરે પૂજન કરે ભજન કરે ગરીબોને દાન કરે માં ભગવતીએ હાથો હાથ પછેડી આપી દીધી પછી તો હું વાત રહે પછી તો રોજ એ ક્રમ બની ગયો દરિયામાં હોહો ગાઉ માથે કાળીયા ભીલની હાંક દાક વાગે હો કોઈ વાણ નીકળે નહીં માં ભગવતી આવા પરચા પૂરી રહ્યા છે અને અહીંયા કોટડાની માલપા હે કાળીઓ ભીલ માની સેવા પૂજા બંદગી માં ભગવતીને આરાધના હું કરે છે હે કોટડાની દેવી હે મારા બાપની દેવી બસ હે માં આ બધો તારો પ્રતાપ છે જેને જેનો આશરો એને એની લાજ માં અમારે તારો આશરો મારી અમારી લાજ રાખજે એમ કાળીઓ ભીલ માના પારે માનું ભજન કરે સમરણ કરે વાત તો માં ભગવતીની અથાક છે કાળીયા ભીલનું જીવન દર્શન એ ખૂબ ઘણું મોટું છે પણ એને એના જીવનમાં ખૂબ એને હાચો છેલ્લે ઓળખી ન કરતા પ્રાણ સોડવા પીડ્યા આજે જગત દરિયામાં હોહો ગાઉ માથે કાળીયા ભીલની હાક દાંક વાગે કોઈ વાણ નીકળે નહીં માં ભગવતી આવા પરચા પૂરી રહ્યા છે અને અહીંયા પોટળાની માલપા હે કાળીઓ ભીલ માની સેવા પૂજા બંદગી ભગવતીને કરે છે કોટલાની દેવી મારા બાપની દેવી બસ હે આ બધો તારો પ્રતાપ છે જેને જેનો આશરો એને એની લાજ માં અમારે તારો આશરો મારી અમારી લાજ રાખે એમ કાળીઓ ભીલ માના પારે માનું ભજન કરે સમરણ કરે વાત તો માં ભગવતીની ની અથાગ છે ભીલ નું જીવન દર્શન ખૂબ મોટું છે પણ એના ખૂબ એને માને ઓળખી અને પછી કરતા પ્રાણ નોડવા પીડ્યા આજે જગત કાળિયા ભીલ ની દેવી તરીકે મા ચામુંડા ને પૂજે છે જે કોઈ જાય એમ કહે છે કે મા કાળિયા ભીલ ની દેવી ચામુંડા માની હારે નામ એનું અમર થઈ ગયું એમ મેં કાળિયા ભીલની ઘણી વાતો કરી છે એના ફિલ્મ આવ્યા છે મા એ મારું નામ કરી દીધું હું શાંતિભાઈ વાટેલિયા અને મને આજ મેલડી કૃપા સ્ટુડિયોમાં ભાઈ અમારે રમણીકભાઈ દ્વારા મને જે માના ગુણગાન ગાવા મળ્યા છે અહીંયા તમારી સુધી માનો સંદેશો પહોંચાડવાનો જે કાંઈ લાભ મળ્યો છે હું મારી જાતને ધન્ય ધન્ય અનુભવું છું બાકી મા ભગવતી મહાન છે ગોટળાની દેવી ચામુંડા રખોપા કરે છે એમ કાળીયા બાપા जय मा